આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય પ્રત્યક્ષ કરવેરા બોર્ડ સીબીડીટીએ નાણાકીય વર્ષ 2024-25 માટેના નિયમો બનાવ્યા છે, જે અંતર્ગત તમામ કરદાતાઓના આવકવેરા રિટર્નની ફરજિયાત ચકાસણી કરવામાં આવશે. બોર્ડના જણાવ્યા પ્રમાણે સૂચનાનું પાલન નહીં કરનારા અધિકારીઓ સામે પગલાં લેવામાં આવશે. રિટર્નમાં સાચી માહિતી નહીં આપનારા પર દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. આવકમાં તફાવત કે મોટા રિફંડનો દાવો ધ્યાનમાં લેવાશે તો તેની ચકાસણી કરીને કસૂરવાર સામે પગલાં લેવાશે. આ ઉપરાંત ચોખ્ખો નફો અને ચોખ્ખું નુકસાન, વિદેશી વ્યવહારો, ઓપનિંગ સ્ટોક અને ક્લોઝિંગ સ્ટોકની તપાસ કરીને જરૂર પડે કેસ ફરી ખોલવામાં આવશે એમ સીબીડીટીએ જણાવ્યું છે. જિલ્લાની પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં નવા શૈક્ષણિક વર્ષની શરૂઆત 13મી જૂનથી થશે. કચ્છ સહિત રાજ્યમાં આગામી તારીખ 27થી 29 જૂનના શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાશે. આ સાથે કન્યા કેળવણી મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દરમિયાન જિલ્લામાં એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે, સાક્ષરતાનો દર વધે અને સરહદી છેવાડાના બાળકોને શિક્ષણની સુવિધા મળે તે દિશામાં પ્રયત્નો કરવામાં આવશે તેવું કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની યાદીમાં જણાવાયું છે. રાજ્યમાં આગામી 13 જૂનથી શાળાઓ ખુલવાની છે, ત્યારે ધોરણ 6, 7 અને 8માં પ્રથમવાર ભગવદ્ ગીતાનું શિક્ષણ આપવામાં આવશે. માધ્યમિક શાળાના ધોરણ 9થી 12માં પણ ગુજરાતી વિષયના પુસ્તકમાં ભગવદ્ ગીતાના પ્રકરણનો સમાવેશ કરવામાં આવ્યો છે. ઉપરાંત શાળા ખુલવાને અનુલક્ષીને ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ દ્વારા સરકારી શાળાઓમાં પુસ્તકો પહોંચાડવાની કામગીરી પણ કરવામાં આવી છે, જેમાં અત્યાર સુધી પ્રાથમિક શાળામાં 37,000 તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં 6400 પુસ્તકો પહોંચાડવામાં આવ્યા છે. આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી અંતર્ગત એસઆરકે ઇન્સ્ટિટ્યૂટ અંજાર અને ચેકમેટ ચેસ એકેડમી મુન્દ્રા દ્વારા 9મી જૂનના પ્રાદેશિક સ્તરની શતરંજ પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવ્યું છે. સાપેડા એસઆરકે ઇન્સ્ટિટ્યૂટ ખાતે સવારે 9 વાગ્યાથી શરૂ થનારી આ સ્પર્ધા આંતરરાષ્ટ્રીય નિયમાનુસાર 4 ગ્રુપમાં અંડર 11, અંડર 14, અંડર 17 તેમજ ઓપન વિભાગમાં ભાઈઓ બહેનોમાં યોજાશે. વિજેતાને ટ્રોફી તેમજ ભાગ લેનારાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવશે.
ગરમીમાં પશુઓને પાણી મળી રહે તે માટે કચ્છ જલમંદિર અભિયાન કાર્યક્રમ અંતર્ગત રાપર તાલુકાના દેશલપર આસપાસના ડુંગરાળ અને વન વિસ્તારમાં ખાસ પ્રકારના પાણીના હોજ બનાવવામાં આવ્યા છે. રાપર વિસ્તારના વનવગડામાં વિચરતા વન્યજીવો, પક્ષીઓ અને અબોલ જીવોને કપરા ઉનાળામાં પીવાનું પાણી મળી રહે તે માટે સંસ્થાએ ખાડા કરી તેમાં પ્લાસ્ટિક પાથરી તેમાં ટેન્કર મારફતે પાણી ભરવામાં આવે છે. કચ્છ જલમંદિર અભિયાન કાર્યક્રમ અંતર્ગત આ વર્ષે કચ્છમાં 70થી વધુ તળાવોનું સમારકામ લોકભાગીદારી અને દાતાઓના સહયોગથી પૂર્ણ કરવા કમર કસી રહ્યા છે. માધાપરના જખ મંદિર ખાતે કચ્છ બહાર વસતા વડીલો માટે માવતરનો મેળો યોજના અંતર્ગત કાર્યક્રમ યોજાશે, જેમાં 250થી વધુ વડીલો આ 15 દિવસીય કાર્યક્રમનો લાભ લેશે. આ કાર્યક્રમમાં વડીલોને રમતગમત, યોગ, પ્રવાસ સહિતની પ્રવૃત્તિ તેમજ આવાસ અને ભોજન ટોકન ચાર્જ લઈ કરાવવામાં આવશે. માધાપર જખ મંદિરના અતિથિ ગૃહ ખાતે કચ્છ બહાર વસતા કચ્છી જૈન પરિવારના 60 વર્ષથી ઉપરના વડીલો માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. દુનિયા બહારના ક્રિકેટ પ્રેમીઓની નજર હાલમાં આયોજિત આંતરરાષ્ટ્રીય T20 world cup પર છે, જેમાં 20 ટીમ વચ્ચે વિશ્વ વિજેતા બનવા માટે જંગ ખેલાશે, જેમાં યુગાન્ડાની ટીમમાં કચ્છની પ્રતિભાઓ પણ જોવા મળી રહી છે. એસોસિએટ દેશોમાં મજબૂત ગણાતી યુગાન્ડાની ટીમ વતી કચ્છના બે કડવા પાટીદાર ક્રિકેટરો દિનેશ નાકરાણી અને અલ્પેશ રામજીયાણી રમી રહ્યા છે. આ બંને યુગાન્ડાની ટીમના ચાવીરૂપ ખેલાડી છે. સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.
આકાશવાણી.